દમણ ભાજપે બિહાર વિજયની ઉજવણીનો જશ્ન મનાવ્યો, ધોબી તળાવ સુધી રેલી કાઢી ફટાકડા ફોડ્યા. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએ ગઠબંધનને પ્રચંડ બહુમતી સાથે બસો બેથી વધુ બેઠકો પર વિજય મળ્યો છે, જ્યારે મહાગઠબંધનના સુપડા સાફ થઈ ગયા છે. એનડીએની આ બમ્પર જીતનો જશ્ન સમગ્ર દેશમાં ભાજપ અને તેના સહયોગી પક્ષો દ્વારા મનાવવામાં આવી રહ્યો છે. આ જ અનુસંધાનમાં દમણ ભાજપ દ્વારા પણ બિહારની આ ઐતિહાસિક વિજયની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દમણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશ અગરિયા, પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને મહામંત્રી જિજ્ઞેશ પટેલના નેતૃત્વ હેઠળ ભાજપના કાર્યકરો અને અગ્રણી નેતાઓની એક રેલી ભાજપ કાર્યાલય ખાતેથી નીકળીને ધોબી તળાવ પર પહોંચી હતી. આ દરમિયાન ભાજપના કાર્યકરોએ એકબીજાનું મોં મીઠું કરાવીને મીઠાઈઓ વહેંચી હતી અને વિજયની ખુશીમાં ફટાકડાઓ ફોડ્યા હતા. આ વિજયોત્સવ પ્રસંગે ભાજપના નેતાઓએ પ્રચંડ બહુમતી સાથે એનડીએ સરકારને વિજયી બનાવનાર બિહારની જનતાનો અને ભાજપના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પ્રચંડ જીત ભલે તે દીવ, દમણ, દાદરાનગર હવેલી હોય કે બિહારની હોય, તેનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. નેતાઓએ વધુમાં જણાવ્યું કે જે પ્રકારે દેશની અંદર પ્રગતિ થઈ રહી છે, દેશ આજે ચોથી સૌથી મજબૂત અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આ ક્ષણે બિહારની પ્રજાએ ભારતનું મૂડ અને ભારતનું મિજાજ શું છે તે બતાવ્યું છે. તે બદલ બિહારની જનતાનો હૃદયથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં ભાજપના તમામ અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ બિહાર વિધાનસભા ચૂંટણીના રિઝલ્ટ આવ્યા અને આ રિઝલ્ટમાં પ્રચંડ બહુમતી સાથે એનડીએ સરકારનો વિજય થયો છે. આ શ્રેય હું બિહારની પ્રજાને આપું છું અને આ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો, તમામ નેતૃત્વનો હું હૃદયથી અભિનંદન કરું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. જે પ્રકારે તારીખ સાતમી દીવ, દમણ અને દાદરાનગર હવેલીનું જે પ્રચંડ જવ જનમત આપણને મળ્યો છે, એવો જ અને એનાથી કંઈક અધિક જનમત બિહારની વિધાનસભા ચૂંટણીમાં લોકોએ આપ્યો છે. લોકોએ આ બતાવ્યું છે કે એકચ્યુઅલમાં શું છે. નરેન્દ્ર મોદી સાહેબના વિકાસની વાત કરીએ, શાંતિ, સલામતી અને અનેક પહેરા વિકસિત ભારતની વાત કરી છે, ઓપરેશન સિંદૂરની વાત કરી છે અને દરેક ક્ષેત્રની અંદર જે પ્રકારે દેશ આજે જઈ રહ્યો છે, હું માનું છું ત્યાં સુધી આ પ્રચંડ જીત એ દીવ, દમણ, દાદરાનગર હવેલીની હોય, બિહારની હોય, એ આજના આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબને જાય છે. આજે વધારે કશું કહેવું નથી, પણ જે પ્રકારે દેશની અંદર જે પ્રકારે દેશ આગળ વધી રહ્યો છે, આજે ફોર્થ સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમી તરફ આપણો દેશ જ્યારે આગળ વધી રહ્યો હોય ત્યારે આ ક્ષણે જે બિહારની પ્રજાએ જે ભારતનું મૂળ, ભારતનો મિજાજ શું છે એ બતાવ્યું છે, એ બદલ બિહારની જનતાનો હૃદયથી આભાર વ્યક્ત કરું.
बिहार में एक बहुत बड़ी विजय हुई है। इस विजय का हम श्रेय हमारे देश के यशस्वी प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी को हम देते हैं। उनकी विजन की जीत है। आज पूरे देश भर ने देश का मूड क्या है ये देख लिया है। हमने करीब करीब दो सौ चार सीटों के आसपास हम जीत रहे हैं, तो इतनी बड़ी जीत हमें बिहार में मिली है। तो हम एनडीए के सारे घटक दल को भी हम आज प्रदेश के अध्यक्ष नाते उनको शुभकामना देते हैं। लेकिन जो पूरे देश में जो डेवलपमेंट हो रहा है, जिस प्रकार से देश की इकोनॉमी जिस तरह से बढ़ रही है, लोगों ने भारतीय जनता पार्टी और उनके सहयोगी दल पे जो विश्वास रखा है, इसके लिए मैं तमाम बिहार वासियों को भी मैं इस प्रेस वार्ता में उनको भी मैं धन्यवाद देना चाहता हूं। और आने वाले दिनों में जो हमारा पूरा देश में जहां जहां भी इलेक्शन होगा, हमें उम्मीद है कि लोगों ने आज प्रधानमंत्री पे विश्वास दो हज़ार चौदह के बाद अटूट जो प्रेम दिया है, वो प्रेम अभी भी हमारे प्रधानमंत्री और हमारे विकास के डेवलपमेंट पे हमें मिल रही है। इसके लिए मैं सभी देशवासियों को भी शुभकामना देता हूं, क्योंकि ये बिहार इलेक्शन एक देश का मूड हमें समझ में आता है। कहते हैं कि देश का जो राजनीति हमारी जो दिल्ली का रास्ता यूपी होके जाता है, लेकिन अब ट्रेन बदला हुआ, अब देश का रास्ता बिहार होके जाता है। तो इतनी बड़ी जीत मिली है, इस जीत के मैं श्रेय हमारे देश के यशस्वी प्रधानमंत्री जी को देता हूं। ये जीत ऑपरेशन सिंदूर की हुई है। ये जीत जो हमारे कुशल नेतृत्व की, हमारे राष्ट्रीय नेतृत्व की हुई है। मैं इस जीत का श्रेय हमारे जितने भी हमारे राष्ट्रीय पदाधिकारी हैं उनको भी देता हूं, और जिन्होंने इस जीत के लिए मेहनत की उन कार्यकर्ताओं को भी मैं हार्दिक बधाई और शुभकामना देता हूं।
પારડીમાં તલવારથી કેક કાપી ઉજવણી, રોફ જમાવવા માટે જાહેરમાં તલવારથી કેક કાપી, વીડિયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી.
પારડી તાલુકાના એક ગામમાં જન્મદિવસની ઉજવણી દરમિયાન તલવાર વડે કેક કાપવાનો વીડિયો વાયરલ થયો છે. આ ઘટના બાદ પારડી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુવકના મિત્રો દ્વારા તેની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યુવકે સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા અને લોકો પર રોફ જમાવવા માટે જાહેરમાં તલવાર વડે કેક કાપી હતી. આ ઉજવણીના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ થતાં જ ઝડપથી વાયરલ થઈ ગયા હતા. આ વિડીયોમાં યુવાનો કાયદાની જોગવાઈઓનો ભંગ કરીને જાહેરમાં તલવારનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા. વીડિયો વાયરલ થતાં પારડી પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લીધી છે. પોલીસે વાયરલ થયેલા વીડિયો અને ફોટાની ટેકનિકલ તપાસ શરૂ કરી છે અને સંડોવાયેલા યુવાનોની ઓળખ માટે ટીમ કાર્યરત છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે કાયદો હાથમાં લેનાર અને જાહેરમાં શસ્ત્રોનો ઉપયોગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉમરગામના કાંઠા વિસ્તારમાં પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન હાથ ધરાયું. મરીન ટાસ્ક ફોર્સ દરિયાઈ સુરક્ષા અંગે માછીમારોને જાગૃત કર્યા. ગુજરાત રાજ્યના દરિયાઈ સુરક્ષા અંગે મરીન ટાસ્ક ફોર્સ ગાંધીનગર તેમજ પોલીસ અધિક્ષક મરીન સેક્ટર કમાન્ડર હજીરા સુરતના માર્ગદર્શનમાં ઉમરગામ મરીન સેક્ટર દ્વારા ગુરુવારે નારગોલ ગામના માંગેલવાડ વિસ્તારમાં મોટી સંખ્યામાં સ્થાનિક માછીમારોની હાજરી સાથે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક એ એમ કુગસિયા તથા marine team leader P S I S S Pathan, P S I K C Patel, state I B P I Ketan M Rathod, P S I Kanaiyalal Bhanushali, S O G P S I Y B Hadiya તથા મરીન કમાન્ડો ટીમની ઉપસ્થિતિમાં સ્થાનિક ગ્રામજનો અને માછીમાર ભાઈઓને પ્રજાની તથા દેશની સુરક્ષા માટે દરિયાઈ સુરક્ષા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત દરિયાઈ માર્ગેથી થતી આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ દરિયામાં કે દરિયાકાંઠા વિસ્તારમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિ, બિનવારસી વસ્તુ, પેકેટ, ડ્રગ્સ, બેગ, બોટ અથવા ડ્રોન જોવા મળે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન અથવા કંટ્રોલ રૂમને જાણ કરવાની અપીલ કરી હતી. કાર્યક્રમમાં આગેવાન સંજય એલ માગેલા, અનિલ એચ માગેલા સહિત ગ્રામજનો, માછીમારો હાજર રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ દરિયાકાંઠા વિસ્તારમાં રહેનાર નાગરિકો અને માછીમાર ભાઈઓમાં જાગૃતિ અને સુરક્ષા પ્રત્યે સહભાગિતાનો ભાવ વિકસાવવાનો હતો.
ગુજરાત રાજ્યના દરિયાઈ સુરક્ષાની અતિ સંવેદનશીલ જવાબદારી સંભાળતા મહેરબાન એડીજીપી શ્રી એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી, મહેરબાન આઈજીપી શ્રી કોસ્ટલ સિક્યુરિટી અને મહેરબાન મરીન સેક્ટર કમાન્ડર અને એસપીસી હજીરા સુરત નાઓના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની મરીન ટાસ્ક ફોર્સની જવાબદારી અને ફરજો અંગેની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત હાલમાં દરિયાકાંઠાના ગામોમાં લોકોની જાગૃતતા, માછીમારોની જાગૃતતા લાવવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને દરિયાકાંઠો આપણો વધુ સારો રહે અને દરિયાકાંઠેથી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, દારૂ, જુગાર, ગાંજો, કોકીન, હેરોઇન અથવા અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા તેની હેરાફેરી ન થાય, તેમજ ગામ લોકો અને દેશની અને રાજ્યની સુરક્ષા ટકી રહે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવા માટે આજરોજ નારગોલ ખાતેના માંગેલવડ ખાતે માછીમાર અને ગામ લોકોનું અવેરનેસ અંગેનું એક અભિયાન ચાલુ છે, જે અંતર્ગત આજરોજ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. જે અંગે આ લોકોને, ગામ લોકોને અને માછીમાર ભાઈઓને તમામ બાબતોથી સુરક્ષાની દ્રષ્ટિએ અને દરિયાઈ સુરક્ષા અને આપણી સીમા સુરક્ષા અને જમીન માર્ગ અંગેની સુરક્ષા અંગેથી વાકેફ કરવામાં આવેલ છે.
ધરમપુરના ચાર ગામોમાં વીજ લાઇન કામગીરી રોકવા માંગ, ગ્રામજનોએ જેટકો સામે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું, હાઈકોર્ટમાં કેસ ચાલુ. ધરમપુર તાલુકાના નાની વયાડ, કાકડકુવા, ફૂલવાડી અને માકડબન ગામના ગ્રામજનોએ જેટકો બલીઠા વાપી દ્વારા ચાલી રહેલી વીજ લાઇન નાખવાની કામગીરી રોકવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ગ્રામજનોએ આ કામગીરી તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. એક દિવસ અગાઉ નાની વયાડ ગામે વીજ લાઇનના કામ દરમિયાન સ્થાનિક ખેડૂતો અને જેટકોના કર્મચારીઓ વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આવેદનપત્રમાં જણાવાયું છે કે જેટકો બલીઠા વાપી દ્વારા ખેતીની જમીનોમાં અરજદારોની પરવાનગી અને સંમતિ વિના વીજ લાઇન નાખવામાં આવી રહી છે. આ મામલે અગાઉ પ્રાંત અધિકારી કચેરીમાં કેસ દાખલ કરાયો હતો. પ્રાંત અધિકારીના હુકમથી નારાજ થઈને પક્ષકારોએ ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો છે. આ કેસ હાલમાં ચાલુ છે. ગ્રામજનોએ રજૂઆત કરી છે કે જેટકો દ્વારા ચાલી રહેલી વીજ લાઇન કામગીરી તેમને તૈયાર પાકોની કાપણીમાં પણ અડચણરૂપ બની રહી છે. તેમણે પ્રાંત અધિકારીને વિનંતી કરી છે કે ગુજરાત હાઈકોર્ટમાં ચાલતા કેસના આખરી નિર્ણય ન આવે ત્યાં સુધી આ કામગીરી સ્થગિત કરવાનો યોગ્ય હુકમ કરવામાં આવે.
કાયદેસર સજાઓ નહીં, મેન વસ્તુ.